કંટાળો આવી ગયો. ઢગલો ખૂટતો જ નથી, ઢગલો ઢગલો ખૂટતો જ નથી. હે ભગવાન, આખા ફરિયામાં ઢગલો તું ટાઈસ નાખી દીધી, પણ ઢગલો નથી ખૂટતો મારો એક.
એકલા ભરી લઈ આવ્યા ને ટ્રેક્ટર?
અરે એકલો ટ્રેક્ટર હું ભરી આવ્યો, આખું ટ્રેક્ટર મેં એકલાએ ભર્યું, એકલાએ, તને ખબર છે?
હમ.
આખું ટ્રેક્ટર, આખે આખું ટ્રેક્ટર મેં ભર્યું એકલાએ.
આખું ટ્રેક્ટર. અરે આ ઢગલો તો હું પાંચ મિનિટમાં નાખી દેતે, પણ તમે મને નાખવા નહીં દીધું ને એટલે.
આ તો અહીં પડ્યું એટલું નાખ, ખબર પડે હમણાં.
પાંચ મિનિટમાં હું ઢગલો એ નાખતે ને તમારે કઈ જરૂર બી નહીં. કેટલી વાર?
બાજુ આ પૂરું થઈ જાય આવું છે, આવડો ઢગલો બાકી છે, અહીં અંદર નાખી દઉં એટલે કામ પતી ગયું.
હમ હમ હમ.
પછી નાહી ધોઈને હું ગયો રખડવા ગામમાં. હો,
કઈ કામ નથી રખડવા બખડવા જવાનું.
એટલે આ તને ન ખબર હોય, મેં આ કેવડું મોટું આ જો આમ જો કેટલું બધું નાખ્યું. આ ટાઈસ જોતી નથી, આ તો ફરતી ગઈ, આ આ ટાઈસ જોતી નથી, આ જો આ ફરતી ગઈ, આ ટાઈસ કેટલી બધી મેં નાખી, તને ખબર નથી. હવે છે ને આટલું બાકી છે, આટલું બાકી, આટલું ભરાઈ જાય ને એટલે કામ પતી ગયું કમ્પ્લીટ. આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ જાય.
ને આ કોણ?
એ ભરાઈ જાય બધો, લાંબા લાંબા હાયલું આવે, તને ન ખબર હોય આમાં. હમ એટલો ઢગલો જ્યાં બાયણે પડ્યો ને એટલો ઢગલો છે, એકલો લારી ભરી હોય, એકલો એકલો હાલી નીકળે.
અરે આ તો તમે છે ને પેલા જમાનામાં ઘી ને એવું માખણ ઘી ખાઈને તાજા માજા થયા ને એટલે કામ થાય બાપા, અમારાથી એવું નહીં થાય.
એટલે હું તે હું કે મારે એસી વાળા ગણી નાખ્યા પહેલાના જમાનામાં.
હમ.
હું કઈ એસી વાળાનો છે કે તું મને પહેલાના જમાનાની વાત કરશો? વાત કરશે
એસી વરસ એમ નથી, એને ઘી માખણ રોટલા હારા ખવડાવ્યા એટલે એમ બાજરાના. અમારાથી એવું બાપા નહીં થાય.
તો તાકાત છે આપણામાં.
અમે તો એક તગારું ઉપાડવું ને તો પથારી પકડવું જોઈએ.
એ જ હવે હું મારું કામ ચાલુ કરી દઉં. રેડી?
એટલા જુવાન થઈને થાકી જતા હોય.
માથે જો વાર જુવાન છે કે ગૌઢા ધોરા વાર આવી ગયા મારે, ખબર પડે કે નહીં તને?
એટલા જુવાન થઈને થાકી જવાય.
પણ આમ જો નહીં, આમ જો, આમ જો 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 આવી ગયા આ બધું.
અમે તો એકલા બધું કરી નાખીએ, પણ મારે મમ્મી લોકોએ ના પાડેલી, તારે છે ને કઈ કામ નહીં કરવાનું.
મેં એસી માં રહેતી ને તો એટલે અહીં તો કરી ન શકે ને કઈ કામ.
હમ, એટલે જ ને.
હં, એટલે જ ને.
હમ.
હા, મને કામ કરવા દે નહીં રહેતો, બરોબર? મૂક હવે તું બધું તારું કામ તું કર.
એને હું ભૂખું કરી નાખું.
હવે એને ભૂકું નથી કરવું ને કે હાંજે તારો ભૂકું થાય, ભૂકો કરી નાખવાની દીકરી થશો તો. ભાંગ ઢેફા ભાંગ. હા બસ, તમે ઢેફા જ ભાંગશો, બીજું કઈ નહીં કરો. હમ ઢેફા જ ભાંગી ગયો, બીજું કઈ નહીં કરો.
આંગળી હુજી આવેલી છે.
હા, આંગળી હોજી આવી, એમાં કઈ દડો તો થયો નથી, આંગળી હોજી આવી લે.
અમે જેવા કામ કરતા હોય ને, આંગળી કઈ બતાવતા હોય એટલે એટલે અમારે તો બધું બોલવામાં પાણીમાં જાય.
સારું.
એના જોડે બોલવામાં કોઈ ફાયદો છે નહીં. હમ.